શનિવારે લુણવામાં આરોપીઓના ટોળા દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં સિત્તેર જેટલા લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં સાત જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. બનાવને લઈને ભચાઉ ડીવાયએસપી સાગર સાબડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર બનાવની માહિતી આપવામાં આવી હતી.
ભચાઉ વિસ્તારમાં તારીખ પંદર બે બે હજાર પચીસના આશરે બપોરે ત્રણ જીરો વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે. તેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા છતાં આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી? તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં બાવીસ આરોપી નામજોગ અને બીજા સાઠથી સિત્તેર અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ સાત એક જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.